નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1240થી ઊંચા ઊંચા 1640, જીરું 3550થી ઊંચા ઊંચા 4710, મગફળી ઝીણી 810થી ઊંચા ઊંચા 1150, મગફળી જાડી 720થી ઊંચા ઊંચા 1190, ચણા 1280થી ઊંચા ઊંચા 1420, ઘઉં 540થી ઊંચા ઊંચા 600, રાયડો 1230થી ઊંચા ઊંચા 1230, મગ 1250થી ઊંચા ઊંચા 1650, એરંડા 1030થી ઊંચા ઊંચા 1190, ધાણા 790થી ઊંચા ઊંચા 1610, ડુંગળી 211થી ઊંચા ઊંચા 876, લસણ 2110થી ઊંચા ઊંચા 5410, સોયાબીન 810થી ઊંચા ઊંચા 1020, કલંજી 3510થી ઊંચા ઊંચા 3510, વટાણા 780થી ઊંચા ઊંચા 1220, મરચાં 600થી ઊંચા ઊંચા 1000 સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.